જૂનાગઢના યુવાનનું અપહરણ કરી ખૂની હુમલાના કેસમાં ગોંડલના ગણેશ જાડેજા સહિત 11 આરોપીઓની પોલીસે ધરપકડ કરી તપાસ કરી હતી, જેના પુરાવાના નાશની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. 2 માસમાં તપાસ પૂર્ણ કર્યા બાદ પોલીસે 4500થી વધુ પેજની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. ganesh gondal કેસમાં દિવસે ને દિવસે નવા વળાંકો આવી રહ્યા છે. ગણેશ ગોંડલને હવે જેલમાંથી બહાર આવવું મુશ્કેલ પડી રહ્યું છે. જુનાગઢ દલિત યુવાનને અપહરણ કરી માર મારવાના કેસમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની જુનાગઢ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ આ કેસમાં પોલીસે ગણેશ જાડેજા સહિત કુલ 11 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ આ કેસમાં દિવસે ને દિવસે નવા વળાંકો આવી રહ્યા છે. આ કેસમાં પોલીસ દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. પોલીસે કુલ 4500 પેજની ચાર્જશીટ ફાઇલ રજૂ કરવામાં આવી છે. આ ચાર્જશીટમાં કલમ 201નો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. આ કલમ 201ને પુરાવાનો નાશ કરવાની કલમ છે, એટલે કે ગણેશ જાડેજા અને તેના સાથીદારો પર પુરાવાનો નાશ કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગણેશ જાડેજા કેસમાં પોલીસ હજી હથિયાર કબજે કરી શકી નથી અને મોબાઈલમાં વિડીયો ઉતારવાની વાત પણ કરવામાં આવી હતી. તે મોબાઈલ પણ હજી પોલીસને મળ્યો નથી, જેથી પોલીસે પુરાવાનો નાશ કરવાની કલમનો ઉમેરો કર્યો છે. ત્યારે આખી ઘટનાને જે પૂર્વ આયોજિત કાવતરું છે તેમ માનવામાં આવે છે અને એટલા માટે પોલીસે કોર્ટની પરવાનગી લીધા બાદ કલમ 100 બી નો ઉમેરો પણ કર્યો છે. ગત તારીખ 19 મેના રોજ જુનાગઢના દાતા રોડ પરથી અનુસૂચિત જાતિના સમાજના આગેવાનના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી ખૂની હુમલો થયો હતો. આ મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતના 11 લોકોને સામે અપહરણ, હત્યાનો પ્રયાસ અને એટ્રોસિટી સહિતની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તારીખ 5 જૂનના રોજ ગણેશ જાડેજા સહિતના આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટે રિમાન્ડ નામંજૂર પણ કર્યા હતા. પોલીસે કાયદા વિભાગની મંજૂરી મેળવી હાઈકોર્ટમાં રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે પોલીસને જેલમાંથી જઈ પૂછપરછ કરવા પણ મંજૂરી આપી હતી. તેમજ ગણેશ જાડેજા સહિત તેના સાથીદારોની જામીન પણ નામંજૂર થયા હતા. હવે હાઈકોર્ટમાં આગામી તારીખ 7ના રોજ જામીન અંગે સુનાવણી થવાની છે. જુનાગઢ પોલીસે 2 માસમાં કેસની તપાસ પૂર્ણ કરી છે અને ગણેશ જાડેજા સહિતના આરોપીઓ સામે 4500થી વધુ પેજની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. સૂત્રોની માહિતી પ્રમાણે આ કેસમાં હથિયાર મળ્યા નથી. ફરિયાદમાં હથિયાર બતાવી નગ્ન કરી ધમકી આપ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આરોપીઓ પાસેથી હથિયાર મળ્યો નથી, આથી પુરાવાના નાશની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે ગણેશ ગોંડલનો આ પહેલો કેસ નથી. આની પહેલા પણ અનેક આવા કેસોમાં અને અનેક આવા કિસ્સામાં બહાર આવતો રહે છે ganesh jadeja. પરંતુ ક્યાંક ને ક્યાંક ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને જયરાજસિંહ જાડેજાનો પુત્ર હોવાને કારણે અને રાજકીય પીઠબળ હોવાને કારણે તે ગુના કરીને બચી જાય છે. ત્યારે દલિત યુવાનનું અપહરણ કરી તેને માર મારવાના કેસ હવે હાઈ પ્રોફાઇલ બન્યો છે. કોર્ટ પણ ગણેશ ગોંડલના જામીન રદ કર્યા છે. તેમજ દિવસે ને દિવસે કેસમાં નવા નવા વળાંકો આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે હાલ લોકમુખે એવી વાત પણ કરવામાં આવી રહી છે કે ગણેશ ગોંડલ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને જયરાજસિંહ જાડેજાનો પુત્ર હોવાથી આ કેસને પણ રફા દફા કરી નાખશે. ત્યારે હવે ગણેશ ગોંડલ કેસમાં આગામી સમયમાં હાઈકોર્ટમાં શું થાય છે તે જોવાનું રહેશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.